શું નામ છે તમારું?
મારું નામ સોલંકી લક્ષ્મણ.
ક્યાં રહો છો, શું કરતા?
STP staff કોટસમાં.
કઈ બાજુ?
STP ખોડિયારનગર.
ખોડિયારનગર દાર્જિલિંગમાં બોલો.
દાણીલીમડા ખોડિયારનગર.
શું આપને અત્યારે ઘટના?
એ પોતે બુટલેગર માલ આપે છે ને માલ આપ્યા પછી પાછળ પાછળ આવ્યો ને છોકરા બેઠા હતા પડીકા ને બડીકા બધું લઈને, સાથે પોલીસ લઈને આવ્યો બંને ડિસ્ટાફવાળા ને સાહેબ કે આ રહ્યા પીધેલા.
ક્યાંની પોલીસ?
દાણીલીમડા પોલીસ.
અને કોણ હતો બુટલેગર?
બુટલેગર રાજુ નરસિંહભાઈ પરમાર.
ક્યાં બાજુ ધંધો કરે છે?
રિવરફ્રન્ટમાં, નદીના કિનારા, ખોડિયારનગરની અંદર છાપરામાં, અમરત રબારીની બાજુમાં રહેશે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે સાહેબ, આ વાળા એને ચાર વાર પ્રશ્ન કર્યો કે કેમ આવ્યો, કેમ આવ્યો, કેમ આવ્યો, ને છતાં એને કોઈ જવાબ ના આપ્યો, છતાં પોલીસ લઈને આવ્યો, બરાબર ને? અત્યારે હાલ ફિલહાલ એવી ફોન પર ફોન કરી રહ્યો છે દાંત ધમકી આપવા માટે, પણ અમે કોઈ પોલ ઉપાડ્યો નથી ને બે ત્રણ માણસો બી અંદર આવ્યા મને ગોતવા માટે. અને સાહેબ, કદાચ ભવિષ્યમાં આ છોકરા એ અમારી STP staff ક્વાર્ટર્સને બદનામ કરવા માટે સાહેબ કોઈ દારૂ બારૂ મેકીને જતો રહે ને અમારા ખોટી રીતે ફસાવાના ધંધા કરે. અમારા છોકરાઓ એમ કહેતા કે સાહેબ, આનો જ માલ છે, છતાં પોલીસ ના બંનેને એ છોકરાઓને લઈ ગઈ, ના ગાડી લઈ ગઈ, ના એને કંઈ કર્યું, સીધે સીધા બહાર નીકળી ગયા. એના ફૂટેજ બી મારી પાસે છે.
તમને ધમકી આપી એની તમે પોલીસ ફરિયાદ કરી કરી?
ના, પોલીસ ફરિયાદ કરવા ગયા તો દાલ લીમડાવાળા એમ કીધું કે એ તો એમનો બાતમીદાર છે, એ તો એમની ફરિયાદ ના થાય. ને આની પહેલાં બી 2 મહિના પહેલાં, 3 મહિના પહેલાં દારૂ સાથે 5 પેટી સાથે પકડાઈ ગયેલો છે.
તમારે ફરિયાદ લેવામાં નહીં આવે તો તમે શું કરશો આગળ?
અમે હવે ઉગ્ર આંદોલન કરશું દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં જઈને.